ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘના નિયામક મંડળ માટે આજે ચૂંટણી. આણંદ ડેરી ખાતે ચાલી રહ્યું છે મતદાન. પ્રથમ બે કલાકમાં સાડત્રીસ પોઈન્ટ ચોરાણું ટકા થયું મતદાન. આઠ વિભાગ અને એક વ્યક્તિગત બેઠક માટે ચાલી રહ્યું છે મતદાન. આઠ વિભાગ માટે ચોવીસ ઉમેદવાર અને એક વ્યક્તિગત બેઠક માટે બે ઉમેદવાર છે મેદાનમાં. કુલ નવ મતદાન કેન્દ્રો પર આઠસો સોળ ઉમેદવારો સવારે નવથી ત્રણમાં કરશે મતદાન. આ ચૂંટણી દરમિયાન સત્તરથી વધુ મતદારોની લાઇન માતર બ્લોકમાં જોવા મળી.
યુદ્ધ એ જ કલ્યાણ. એ જય માતાજી.
જી સર, ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘની ચૂંટણી આજે આપ આવે છો, શું કહેશો?
આજે સવારે નવ વાગ્યાથી ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘની.
થોડી વાર રહી.
ખાલી આમ કરો બંને જણ. ઓકે.
હે ભગવાન. ઓકે.
ચાવલકરના અવાજને લીધે શું કે ગાંધીનગરથી ખેડા જિલ્લા.
ચાલશે.
ના કહેવાય ભાઈ, રિપોર્ટર પછી પેલા બુરાનનો માણસ નહીં. હા, એ તો ખરો, પણ ખાસ નહીં.
ખાસ જ છું.
લટકણીઓ જીગો કિંગ છે, લટકણીઓ થોડી.
જી વિપુલભાઈ, તમે ઉમેદવાર છો, શું કહેશો?
આજે જે અમૂલ ડેરી ખેડા યુનિયનની જે ડેરીનું ઇલેક્શન છે, એમાં મેં ઉમેદવારી ફરી એકવાર નોંધાઈ છે અને મારી મારા પણ અગિયાર નંબરનો બ્લોક છે અને એ બ્લોકમાં મેં અને પંકજ દેસાઈ મુખ્ય દંડક, એમણે બંને મતદાન ચાલુ કર્યું છે અને સંપૂર્ણ શાંતિપણે બધા મથકો પર શાંતિપણે મતદાન થઈ રહ્યું છે.
શું લાગે છે વિપુલભાઈ, આ વખતનું પરિણામ કેવું રહેશે?
આમ જોવા જઈએ તો સીટો તો હવે બહુમતીપૂર્ણ આવી જ ગઈ છે અને આ વધુ રહેલું ઇલેક્શન એમાં પણ અમે બહુમતીથી આવીશું. એટલે ચાર ને ચાર, ચાર આઠ, ચાર તો બિનહરીફ થઈ ગઈ છે, ચાર સરકારી ને જિલ્લા રજિસ્ટ્રાર એમના એમના પણ મત છે અને અમે ચાર પાંચ જણા અમે અમે આ વખતે તો તેરે સીટ, વ્યક્તિગત સીટ પણ અમે ઝડપી લઈશું. એટલે ભારતીય જનતા પાર્ટીનો એમાં બહુમતી તો સાબિત થઈ ગઈ, સંપૂર્ણ બહુમતી થઈ ગઈ છે.
સાહેબ.
જી સર, આજે અમૂલમાં અત્યારે ચૂંટણીનો માહોલ છે અને ચૂંટણી પ્રક્રિયા અત્યારે ચાલુ થઈ ગઈ છે, શું વ્યવસ્થા છે સ્થાનિક પ્રશાસન?
આજરોજ તારીખ દસના દિવસે અમૂલના નિયામક મંડળની ચૂંટણી શરૂ થઈ ગઈ છે. દરેકે દરેક મતદાન મથક પર મતપેટીઓ મતદાન એજન્ટની સમક્ષ સીલ કરી અને મતદાનની પ્રક્રિયા હાલ ચાલુ કરેલ છે. કુલ આઠ બ્લોક તથા એક વ્યક્તિગત સભાસદનો બ્લોક, એવી રીતે કુલ નવ બ્લોકમાં હાલ ચૂંટણીની પ્રક્રિયા શરૂ કરેલ છે.
આ કેટલા મતદાતાઓ આજે મતદાન કરશે?
અંદાજિત નવસોથી નવસો પચાસ જેટલા મતદારો બધા બ્લોકમાં ભેગા થઈને મતદાન કરનાર છે.